રાજકોટ શાળા સંચાલક મંડળના પ્રમુખ નિવેદન છે પ્રમુખ ભરત ગાજીપરાનું નિવેદન છે સ્કૂલની ફી અંગે તેમણે કહ્યું છે કે સૌરાષ્ટ્રમાં નવી કમિટીની રચના કરી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પત્ર લખી રજૂઆત કરી છે ફી નિયમન કમિટી માળખું ખર્ચ જોવામાં આવ્યો છે શાળાઓનો ખર્ચ દર વર્ષે વધતો જાય છે અમે રજૂઆત કરી નિયમન કરો નિયંત્રણ નહીં તેવું કહેવું છે એમનો જે માપદંડ છે એ પ્રોપર નથી અમે એ જાણવા પણ પ્રયત્ન કર્યો કે તમારું જે કંઈ માળખું છે એમને અમને જણાવો પણ હજી સુધી એમને કોઈ એનો પ્રત્યુત્તર આપ્યો નથી અમારી રજૂઆત એ છે કે નિયમન કરો નિયંત્રિત ના કરો કારણ કે સિત્તેરથી એંસી જે એમને ઓર્ડર કર્યા છે એમાંથી મોસ્ટ ઓફ વીસ પચીસની ફરિયાદ છે કે અમારી ફી ઘટી છે એટલે આગળના જે ઓર્ડર છે એ એ ખરેખર જોયું તો ઇલીગલ ગણાય આવતીકાલે ઉંઝા APMC ની ચુટણીમાં મતદાન છે ઉંઝા APMC ચુટણી પેલા સમાધાનનો પ્રયાસો ઉંઝા MLA કાર્યાલય ખાતે બંધ બારણે બેઠક થઈ છે પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજકોર સંસદ સભ્ય હરીભાઈ પટેલ ધારાસભ્ય કિરિત પટેલ પૂર્વ APMC ચેરમેન દિનેશભાઈ પટેલ સુપ્રિત પટેલ સહિતના નેતાઓ પણ હાજર રહ્યા મોરબીમાં અકસ્માતોનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે કાર ચાલકે બાઇક સવાર દંપતી લીધું છે યુવકનું મોત થયું છે પત્ની અમરેલી ગામ પાસે જી જે વન થ્રી એમ ફાઈવ એટ નાઇન સેવન નંબરની કારના ચાલકે અકસ્માત કર્યો હતો જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે તો અકસ્માતમાં યુવકનું મોત થયું છે જ્યારે કે પત્ની ઘાયલ થઈ છે અને જેના સીસીટીવી પણ સામે આવ્યા છે તો બેફામ ફૂલ સ્પીડે કાર ચલાવતા એક યુવકનું મોત થયું છે જ્યારે કે પત્ની તેની ઘાયલ છે તો તો કાર ચાલકે સવારને હતો બેફામ રફતાર પર બ્રેક ક્યારે આ સવાલ ઉભો થઈ રહ્યો છે ઘણી વખતે રફતારની સાથે જે સામે પણ વાહન ચાલકો છે તે પણ ઓવરટેક કરવા જતા હોય છે ચાલુ જે ટ્રાફિકે છે

ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરે છે જો બીજી બાજુ ઘટનાના સીસીટીવી પણ સામે આવે છે તેને પણ પુરાવા તરીકે લેવામાં આવ્યા છે સંધ્યા જી અતુલ અકસ્માતમાં એ પણ જોવા મળી રહ્યું છે કે બાઇક ચાલક પણ કારણ કે સામેથી કાર આવી રહી છે ને એવામાં તે પણ ત્યાંથી ક્રોસ થવાનો પ્રયત્ન કરે છે ઘણી વખતે આ પણ સાવચેતી જરૂરી હોય છે વાહન ચાલકોની ચોક્કસથી સંધ્યા મોરબી જિલ્લામાં જે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે કહી શકે કે ગુજરાતમાં સૌથી વધુ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે છ મહિનામાં ત્રણ કરોડથી વધુનો જે દંડ મળ્યો છે તો પણ મોરબી વાસીઓ ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતા ને ક્યાંક ને ક્યાંક તેનું પરિણામ તેમના પરિવારને ભોગવવું પડે છે તેના બાળકોને ભોગવવું પડે છે અત્યારે બાઇક ચાલક પર પણ હાલ અત્યારે જે મોટા વાહનોની જે જવાબદારી ગણી અને શ્રીફ્ટ ચાલક વિરુદ્ધ ગુનો અન કરવામાં આવ્યું છે જી આપનો આભાર તો મોરબી ટંકારાના વીરપર નજીક બે કાર વચ્ચે ગમફાર અકસ્માત સર્જાયો હતો વીરપર ગામ નજીક થયેલા અકસ્માતમાં બંને કારના ડ્રાઈવરોને ઈજા પહોંચી છે તો કાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે બંને કારને મોટા પાયે નુકસાન પણ થયું છે બે દ્રશ્યો આપ જોઈ શકો છો એક દ્રશ્ય છે જેમાં કાર અને બાઇક અથડાય છે પરંતુ બીજા જે દ્રશ્યો છે તેમાં બંને કાર અથડાય છે આણંદના બોરસદ ચોકડી પાસે ડિમોલિશનની કામગીરી દરમિયાન બબાલ મામલે પોલીસે કાર્યવાહી કરી છે પંદર લોકોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરાઈ છે મંદિરને તોડવા જતા જ લોકોએ પથ્થરમારો કર્યો હતો ચોકડી જ્યાં છેલ્લા ત્રીસ વર્ષથી અધિકૃત બાંધકામ અને દબાણોનો રાફડો ફાટ્યો છે જેને દૂર કરવા માટે આણંદ વહીવટીતંત્રએ નિર્ણય કરી દબાણ હટાવો કામગીરી શરૂ કરી જે દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે આણંદ તંત્રએ પોલીસ સાથે રાખી બપોર પછી પુનઃ દબાણ હટાવો કામગીરી શરૂ કરી જે દરમિયાન દબાણ કરનાર તત્વોએ પથ્થરમારો શરૂ કર્યો અને ભારે કાર્યવાહી આરંભી છે મહિલાઓ તથા જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલ દર્દી કરતા હતા એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી અમારા તરફથી પોલીસ પ્રશાસન અને વહીવટી તંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે અને પોલીસની કામગીરીમાં અને દબાણ હટાવવાની કામગીરીમાં જે અવરોધ કરતા હતા તેવા પંદર વ્યક્તિઓને કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અમદાવાદની પિરાણા ડમ્પિંગ સાઇટને લઈ ફરી એકવાર વિવાદ સર્જાયો છે કચરો હટાવવા પાછળ ચાર વર્ષમાં સો કરોડ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે જેને લઈ વિપક્ષે સવાલ કર્યા છે વર્ષ બે હજાર અઢારમાં પિરાણા ડમ્પિંગ સાઇટને દૂર કરવાની વાત કરવામાં આવી હતી પરંતુ હજુ સુધી ડમ્પિંગ સાઇટ દૂર ન કરતા વિપક્ષે કોર્પોરેશન સામે સવાલ કર્યા છે વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણનું કહેવું છે કે છેલ્લા ચાર વર્ષમાં પિરાણા ડમ્પિંગ સાઇટ साहित ट्रोमिल मशीन सामे स्तर पर मात्र 25 થી 30 મશીન ચાલી રહ્યા છે કચરો દૂર કરવા પાછળ 100 કરોડનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે અને કે 25 કરોડની માતબર રકમ ઇન મશીનો કો જો કે કચરે કો પ્રોસેસ કરને કે લિયે લગાઈ ગઈ હે ઇનકો સાલાના 25 કરોડ રૂપયા દિયા જા રહા હે આપ કોવિડ કા એક સાલ હટા દીજીએ તો 4 સાલ મે

કે એકસો મેટ્રિક ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે એનાથી કરોડો રૂપિયાની જમીન જે પીનાણા ડમ સાઈડમાં કચરાની અંદર દબાયેલી હતી એવી લગભગ પિસ્તાલીસ એકર જમીન એ ખુલ્લી થઈ છે જો જમીનનો આજનો ભાવ ગણવામાં આવે તો આ કચરા પાછળ આપણે ખર્ચેલા નાણાં કરતા સો ગણા વધારે નાણાંની આપણે જગ્યા કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે તો ગમે ત્યાંથી ડુંગળીનું બિયારણ લેતા પહેલા ધ્યાન રાખજો બોટાદમાં ડુંગળીનું હલકી કક્ષાનું બિયારણ પથરાવી દીધું હોવાની ફરિયાદો ઉઠી છે બોટાદની ગુજરાત બીજ એગ્રોમાંથી બિયારણ લીધું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે કેટલા ખેડૂતો કહી રહ્યા છે કે નેવું દિવસની ઉત્પાદનની વાત કરવામાં આવી હતી જેવી સામે આજે સોથી પણ વધુ દિવસ થઈ ગયા છે અને છતાં પણ ઉત્પાદન થયું નથી અને આથી વિઘા દીઠ પાંત્રીસ હજાર જેટલું નુકસાન પણ છે ડુંગળી જ્યાં એસી થી પંચ્યાસી દિવસે પાકી જાય તી એ ડુંગળી આજે એકસો ને દસ દિવસ થયા છે અમારે પણ હજી કઈ દડો બનતો નથી કોક કોક પાળા દડા બન્યા છે અને હજી અમુક રોપ ને જેવી જેવી ડુંગળી રહે છે અમને એવું થાય છે કે બિયર માં રોલ બાદ છે એના હિસાબે આ પ્રશ્ન બન્યો એવું લાગે છે અમને બિયર એક તો એસી થી નેવું દિવસે બની પડે બની નહીં બીજા નંબરમાં કલરમાં ફેર બતાવે છે કે કલશ એકસો પાંત્રીસ નંબર જતું ને એમાં માયલું ઓન નથી નીકળ્યું